અને જે સમાજમાં જે ભજન થઈ રહ્યા છે એ સમાજમાં એક તો સંત સદારામ બાપા થઈ ગયા, તાળીઓથી વધાવો બા, સદારામ બાપા એ આ સમાજમાં થઈ ગયા ભગત. હાલ નોરતા નિવાસી દોલતરામ બાપુ એ પણ આ સમાજ. અને ગોમડે ગોમડે જો ભજનનો વધુ મહિમા ગવાતો હોય ને તો વખણ નહીં કરતો બેન, આ સમાજ જ કરી રહ્યો છે. તો આપણા સમાજમાં જેના મુખમાં રોમનું નામ નહીં એનું હોય કોઈ, આપણા મુખમાં રોમનું નામ જુએ, બીજું ના જુએ બા. અને દીકરી જે જે લગ્ન કરી અને સાસરે આવે ને, નર નારીનું એક મતું એનું સ્વર્ગવાસમાં થાય સતો. દીકરી ઘેર મા બાપની સેવા કરે એવી જ અહીંયા આયા પછી સાસુ સસરાની જો સેવા કરે તો એ સતી નારી કહેવાય છે. બહાર ઘણા વર્ષે આ ગામમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ તાણ આવ્યો તો ને ભાઈ પેલા જેસંગભાઈ શું રબા દે આપણે એ જેસંગબા જતા રહ્યા તાણે ભજનમાં આવ્યો હતો. અને એ પછી આ પ્રાણ પ્રતિષ્ઠામાં ભગતના ઘેરે આવ્યો હતો, પ્રાણ પ્રતિષ્ઠામાં આવ્યો હતો. તો આ ગામના યુવાનો ભણે છે કે નહીં? કાઠું લાગે તો માફ કરજો, હકીકત તો ભણે છે કે નહીં ભણતા કોઈ યુવાનો બહેનો? હે, કોઈ નોકરિયાત છે કે નહીં? હું જાણે આયો તાણે આ ઘર વમનું હતું ને હજુ આ ઘર વમનું. કાઠું ન લગાડો, હકીકત કહું છું. કઈ કમાઈને મેળવો, ગુમાવશો નહીં, આડા રસ્તે ના જાશો, ખોટા માર્ગે ના ચડશો. પ્રગતિ કરો, ગામની પ્રગતિ કરો, સમાજની પ્રગતિ કરો, પોતાના કુળની બા એ કુળ છે આરી. તમે બહાર નીકળો ખબર પડે કોમ્પ્યુટર યુગ આવ્યો તારે. જનની જણે તો ત્રણ જણ જે સંતો ને શાસ્ત્રો કહે છે કે જનની જણે તો ભક્ત દાતા ને સુરવીર. કો તો હે માં ભગતને જન્મ આપજે, કો તો દાતારને આપજે, કો તો સુરવીરને આપજે. અને ત્રણે ત્રણ આ સમાજમાં ભક્તો છે, દાતારો છે, સુરવીરો છે. પણ આ તો મારે બળ્યું ને એટલે મેં કીધું ઘણા વર્ષે આવ્યો તોય અને માં માગો તે આલે, પણ માની જોડે જાઓ ને તો પાત્ર પવિત્ર હોય બા, પાત્ર પવિત્ર હોય. એવું નહીં માં અત્યારે દેવ નહીં હાલતા, હાલે હાલે હાજરા હાજર હાલે. હમણાંની બનેલી ઘટના કહું, ઓળખવાની શક્તિ જોવે. એક કાકા છોકરા હતા નહીં, ઉંમર લાયક કાકા, ડોશી ડોહો બે જ. આ ડોહબા મંદિરની આગળ ભગવાન રામદેવ પીરનું રણુજા વાળાનું મંદિર છે, લોકો બહુ આવે દર્શન કરવા. અને એ મંદિરના ગેટ આગળ એક લાકડી અને લાકડીએ 10-12 ફુગા બોધી અને વેકે. દીકરો નહીં, પરમાત્મા આવે કે ન આવે એ કહું તમને, ફુગા વેકે. ઘણા વર્ષો સુધી અહીંયા ફુગા વેચી ગયા, પણ એક વખત ડોશી બીમાર છે અને દવાખાનું આવ્યું. ભાદરવા મહિનાની અગિયારસ, ભીડ પણ એવી મંદિરે જોમેલી. અને હોજના ટેમે આ કાકાએ એક કાગળમાં ચિઠ્ઠી લખી. કાગળમાં શું લખ્યું કે હે રણુજાવાળા, આ દુનિયામાં આગળ પાછળ મારું કોઈ છે નહીં, અને ડોશી બીમાર છે અને ડોક્ટર કહે છે ખર્ચો મોટો છે, તો મેં વાપર્યું છે કે તું જેને જેને માગ્યું છે ને એના કોમ જો કર્યો હોય તો મેં તો તારા ગેટ આગળ, મંદિરના આગળ વર્ષોથી અહીંયા ઊભો ઊભો આ ફુગા વેકું છું ને આજે એક જ વખત માગું છું, હે પરમાત્મા 50,000ની જરૂર છે. આવું ચિઠ્ઠીમાં લખ્યું. અને હવે કહે છે ને કે ભગવાન ઉપર છે, નીચેવાળા શું કહે છે કે ભગવાન ઉપર છે, અને ઉપર જાય કોઈ વળતું કેવા આવતું નહીં. હવે સમજવું શું આમ? આરે ઈ ચેડો મિલતા નહીં, પેલા કોઈ આવતા નહીં. ઓય ઓય છે, પણ ઓળખવાની પકડી ગયું છે કે ઉપર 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 ઉપર, આભલો ટાળું કોઈ નહીં. કાકાએ ચિઠ્ઠી લખી, ફુગાના દોરડાના શેડે બાંધી અને ફુગો ઉડાડ્યો. ભગવાન ભરોસે ઉડાડ્યો, વિશ્વાસથી ઉડાડ્યો. ફુગો ઉડતો ઉડતો બાજુમાં પોલીસ ચોકી હતી ને એ ગયો. પોલીસ ચોકીમાં પીએસઆઈ બેઠા હતા અને ત્રણ પોલીસવાળા બેઠા હતા.
ફુગો ઉતર્યો એટલે પોલીસ વાળે પકડીને કે સાહેબ, ઓમાં કોઈક ચિઠ્ઠીમાં લખેલું છે કે ઓય લાય. અને પીએસઆઈ વાંચ્યો તો લખેલું કે હે પરમાત્મા, મારું આગળ પાછળ કોઈ નથી, ડોશી બીમાર છે, 50,000ની જરૂર છે, તે 50,000 રૂપિયા પરમાત્મા પોકારજે, બીજી ફેર હું નહીં માગું. પીએસઆઈ કે આ તો પેલા રામદેવપીરના મંદિર આગળ ડોહો ઉભો રહ્યો ને એની લખી છે. બીજા દાડે ડોહે ફેર ચિઠ્ઠી લખી, એની એ ચિઠ્ઠી લખી, એ જ રીતે ફુગાને ચે બધીને ઉડાડ્યો. બીજા દાડે ફુગો અહીંયા જ ગયો, પીએસઆઈએ ચિઠ્ઠી જોઈ. ત્રીજા દાડે ઉડાડ્યો, ત્રીજા દાડે ફુગો અહીંયા જ ગયો, પીએસઆઈએ ચિઠ્ઠી જોઈ. બસ પીએસઆઈએ પોલીસવાળાને કીધું કે આ ત્રણ દાડેથી ડોહો ફુગો ઉડાડશે ને ઓય ચેમ આવે છે? પોલીસવાળા કે અમને શી ખબર પડે? કે એનું કારણ એક જ છે કે પરમાત્માને આ કોમ આપણને ભળાયું છે અને પરમાત્માએ નક્કી કર્યું છે કે પોલીસવાળા જ ઓને ટેકો તેમાં હોય મેકલે છે. તો કે શું કરવાનું? પીએસઆઈ કે હું 10 આલું, તમે કેટલા આલશો? કે પોસ પોસ. ત્રણ જણીને પોસ પોસ આલ્યા, એક જણીને 10 આલ્યા, કેટલા થયા? 10,000 પીએસઆઈ આલ્યા, પોચ પોચ ત્રણ જણાને આલ્યા, 25,000. માગણી કેટલાની છે? ધ્યાન આપજો, આપણને ચમ નહીં કોમ થતું એ કહું છું. પીએસઆઈ એ પોલીસ વાળાને કીધું લે આ 25,000 જઈને કાકાના લીયા, એનું કોમ ચાલુ થઈ જાય. પોલીસ વાળો જઈને કે કાકા, પરમાત્માને તમે ચિઠ્ઠી લખતા હતા? કે હા. તો કે રણુજા વાળે તમારી વાત ઓભળી અને તમારો મની ઓર્ડર પાસ. કે શું વાત છે? કે ચો છે? કે આ જો આવી ગયા. 25,000 હાથમાં આલ્યા, કાકાએ ગણ્યા. કાકો કે 25,000? કે હા. બસ કે સારું થાજુ તમે હાલવા. હવે ઓભળજો, પોલીસ વાળો નીકળી ગયો અને કાકાએ ફેર ચિઠ્ઠી લખી કે પરમાત્મા, તે મેકલ્યા તા એ પૈસા આયા, પણ હવે પોલીસ વાળા હારે મેલતો કારણ કે અડધા જ આયા. આમાં વાત સમજવાની છે. બોલો, પેલાને ઘરના આલ્યા છે કે નહીં? તો આપણે શું વિચાર્યું કે પોલીસ વાળા ઓમાં નોમાં આપણે રહી ગયા ને પેલા ખાઈ ગયા. આલવા વાળા તો આલે જ છે, પણ કેવી રીતે આલે છે, ક્યોથી આલે ને કોની જોડે લેવા? પ્લેટફોર્મ ઉપર એક છોકરો પોણીની પાઉચ વેચતો હતો પોણીનો.
અને ટ્રેન જેવી ઊભી રહી ને, ટ્રેન ઊભી રહી ને એવા છોકરા એક કાકાએ કીધું, એ ભાઈ શું ભાવ છે પાઉચના? 1 રૂપિયો. કે કોઈ આપકા પાછું કે ના, કે પસા પૈસા માલવા છે? તે બોલ્યા વગર છોકરો અહીંયાથી નીકળી ગયો. થયો ના એટલે બીજો ઊભો હતો ને એને પૂછ્યું કે પેલો માગે છે ને તું ચમ નીકળી ગયો? કે એ પીવા વાળો નહીં, ભાવ પૂછવા વાળો. થયો ભાવ, જેને તરહ લાગી છે ને એ ભાવ ના પૂછે બા, એ તો લઈને પોણી પીવા મળે. એમ જેને તડપ લાગી છે ને એને કહેવામાં ના આવે. એ તો જેને વાજ્યા શબ્દના બાણ, એના પ્રેમે વિધાણા પ્રાણ, ભજન મેં મસ્ત રહે. આ તો જેને વાજી ને એને ખબર છે ને. બાકી બધા ભેંસું રાખો, ભેંસે નવરાવતા છો ને? કેટલા વખત દાડા હાથ છોડી છોડી ને ભેંસું પેરો શેકું કે હાથ તો ધ્યાન આપજો. ભેંસને ના ગાયને બેનું નવરાવે હાથ છોડી છોડી. ઘરવાળા એમ કે મારે નાવું છે, પોણી મેલજો, કે મારે ટાઈમ જ નહીં, ભેંસે જેવાય નહીં બાપા, ભેંસે જેવાય નહીં. તમે ભેંસની સાકરી કરી હોય એટલે તમને ખબર હોય કે મારી ભેંસ 10 લીટર દૂધ કાઢશે. તમારી સાકરી પર વિશ્વાસ હોય કે ના હોય? પણ જો કનુભાઈ ઘરવાળા સિદ્ધપુર જ્યાં હોય અને કોક કે ચાણ આવશે કે ઠેકાણું નહીં, એટલે ભેંસ ઉપર ઠેકાણું છે ને. પેલા ઘેરથી ચાલુ કરો. નર નારીનું એક મતું એનું સ્વર્ગવાસમાં થાય છે. અને આ સંસ્કાર માની ગોદમાંથી આવે છે. વાત કરું તમને, માની ગોદમાંથી આવે છે. પુરુષ છે ને એ તો પુરુષાર્થ માટે, ધંધા માટે.